એને આપણે જે વાત કરીશું કે મેદાન તો નથી, એવા ખાસ કરીને ટ્રાઇબલ વિસ્તાર તમે જાઓ, ટ્રાઇબલ વિસ્તારમાં શું સ્થિતિ છે? ચિંતાજનક છે. ત્યાર પછી સૌથી વધારે ચિંતાજનક ક્યાં સ્થિતિ છે? તો બનાસકાંઠા અંદર. બનાસકાંઠામાં આજે પણ એવી બધી ઘણી શાળાઓ જે કે સ્થિતિ આવી છે. શાળા મેદાનના નિયમ શું છે જરા એને સમજી લઈએ. તો શાળાની સ્થાપના સમયે મેદાન હોવું જ ફરજિયાત છે, પણ આ કોઈ મોટા ભાગે ધ્યાન નથી રખાતું. સરકારી કે અનુદાનિત શાળા શરૂ થાય તો મેદાન તો ફરજિયાત હોય, પણ એ મરજિયાત ફરજિયાત છે પણ મરજિયાત જેવું થઈ ગયું છે. લીલી ઝંડી પણ મળી જાય છે. પ્રાથમિક શાળાઓ માટે ઓછામાં ઓછું બેથી ચાર હજાર ચોરસ મીટરનું મેદાન હોવું જરૂરી છે, પણ જરૂરી છે પણ એ નથી, એ પ્રકારે ચાલે છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં એક એકરનું મેદાન હોવું જોઈએ, પણ નિયમ તો છે જ, પણ નિયમ તો કોણ પાળે છે? જો શાળામાં મેદાન ન હોય તો નજીકમાં મેદાન ભાડે રાખવું પડે. ભાડે કોણ રાખે? પૈસા કોણ ચૂકવે? રમવું હોય તો રમે, બાળકોને કોને પડી છે? મેદાન ભાડે રાખવાનો એસએમસી સાથે લિખિતમાં કરાર થવો જોઈએ. કરાર કોણ કરે? આ સૌથી મોટો સવાલ છે. આ બધા સવાલો છે. આ સવાલોની વચ્ચે મેદાન ભાડે રાખે એસએમસી સાથે લિખિત કરાર થવો જોઈએ. મેં પહેલા પણ કહ્યું કે લિખિત કરાર કોણ માને છે? ધોરણ એકથી આઠ સુધીમાં શારીરિક શિક્ષણનો વિષય ફરજિયાત છે. આપણે જ્યારે ભણતા ત્યારે શારીરિક શિક્ષણ ભણતા મેદાનો હતા તો લોકો જતા, પણ મેદાનો અત્યારે કોણ ખાઈ ગયું છે ખબર નથી. દરેક શાળાએ રમત ગમત, યોગ અને કસરત માટે સાધનો હોવા જોઈએ. જોઈએ તો છે, પણ બાળકોને રમવું છે, શાળામાં ગેમ રમવી છે, પણ મેદાન નહીં હોય તો ક્યાં જશે? સૌથી મોટો સવાલ છે. આ નિયમો છે. ડીઈઓ, બીઆરસીએ સમયાંતરે શાળાનું નિરીક્ષણ કરવાનું હોય છે, પણ કેટલા ડીઈઓ, કેટલા અધિકારીઓ ત્યાં જતા હોય છે, બીઆરસીના અધિકારીઓ જતા હોય છે, આ સૌથી મોટો સવાલ છે. ઘણીવાર ફક્ત કાગળ પર જ મેદાન મળ્યાના પુરાવા છે. કાગળ પર મેદાન હોય, સ્કૂલે જઈએ તો માત્ર સ્કૂલ જ હોય. અંદાજ લગાવી શકો પછી શું થાય આપ સમજી શકો છો. તો આ સ્થિતિ જે છે, ગુજરાતની છપ્પનસો અડસઠ સરકારી શાળાઓમાં રમતનું મેદાન નથી. છપ્પનસો અડસઠ એટલે કે બહુ મોટો આંકડો છે ગુજરાતનો. ત્યાં રમતનું મેદાન છે જ નહીં. એનાથી આગળ વાત કરી લઈએ એનાથી આગળ વાત કરીએ કે શું સ્થિતિ જે છે કે ગુજરાતમાં આપણે ત્યાં સરકારી શાળાઓમાં બહુ સિરિયસતા આપણે નથી લઈ રહ્યા, એના કારણે આ સ્થિતિ સર્જાઈ છે.